વડોદરાવાસીઓ માટે રાજ્ય સરકાર દ્વારા પેકેજની જાહેરાત કરવામાં આવી. લારી રેકડી ધારકને ઉચક રૂપિયા પાંચ હજારની રોકડ સહાય કરવામાં આવશે. ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચક રૂપિયા વીસ હજારની રોકડ સહાય કરવામાં આવશે. ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ચાલીસ હજારની રોકડ સહાય આપવામાં આવશે. નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને પંચ્યાસી હજાર ઉચક રૂપિયા રોકડાની સહાય આપવામાં આવશે. માસિક માસિક ટર્નઓવર રૂપિયા પાંચ લાખથી વધુ હોય તેવી મોટી દુકાનના ધારકોને વીસ લાખ સુધીની લોન આપવામાં આવશે. લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે આપવામાં આવશે. રૂપિયા પાંચ લાખની મર્યાદામાં લોન આપવામાં આવશે. તો વડોદરામાં ફ્લડ આવ્યું અને એની પરિસ્થિતિ અત્યારે દયનીય જોવા મળી, જેને લઈને સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે. લારી ધારકોને રૂપિયા પાંચ હજારની સહાય આપવામાં આવશે. સ્ક્વેર ફૂટ પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. આ પ્રકારની વાત સામે આવી રહી છે. ઘણી બધી મુશ્કેલીનો સામનો વડોદરાની જનતાએ કર્યો, ત્યારે હવે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની જે લોકો કેબિન હશે, જે લોકોને દુકાન હશે, તે લોકોને ઉચક રૂપિયા વીસ હજારની સહાય આપવામાં આવશે. ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી જે લોકોને કેબિન ધારક હશે તેમને ચાલીસ હજાર રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે. નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને ઉચક પંચ્યાસી હજાર રૂપિયા રોકડ સહાય આપવામાં આવશે. જે લોકોનું માસિક ટર્નઓવર રૂપિયા પાંચ લાખથી વધુ હશે તેવા દુકાન ધારકોને વીસ લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે એટલે કે રૂપિયા પાંચ લાખની મર્યાદામાં આપવામાં આવશે. સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે વડોદરાના લોકો આ સહાયને કેવી રીતે જોઈ રહ્યા છે. મુશ્કેલીનો સામનો વડોદરાના લોકોએ ઘણો બધો કર્યો. વિશ્વામિત્રીના પાણી ઘૂસી ગયા, મગરો ઘૂસી ગયા હતા અને ત્યારે ભૂખ્યા તરસ્યા આ લોકો રહેવા માટે મજબૂર થયા હતા. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયેલા છે. માનુ, વડોદરામાં પૂર આવ્યું ત્યારબાદ સરકારે હવે સહાયની જાહેરાત કરી છે. લારી ધારકોને પાંચ હજાર અને જે લોકો વધારે ત્રણ લાખથી વધારે જે લોકો ટેક્સ પે કરી રહ્યા છે એ લોકોને લોન આપવામાં આવશે. આ પ્રકારની સહાયની જાહેરાત વડોદરાના લોકો કેવી રીતે જોઈ રહ્યા છે?
સોનલ, જે રીતે રાજ્ય સરકારે સહાય સહાય જાહેર કરી છે, જોગાનુજોગ અત્યારે કોંગ્રેસની જન આક્રોશ રેલી પણ નીકળવાની છે. રેલી પહેલા જ સરકારે આ જાહેરાત કરી છે. લારી કે રેકડી ધારક હશે અને પાંચ હજાર રોકડની સહાય આપવામાં આવશે. ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારક હશે એને વીસ હજારની સહાય જાહેર કરવામાં આવી છે. ચાલીસ સ્ક્વેર ફૂટની મોટી કેબિન ધારક હશે અને ઉચ્ચક ચાલીસ હજારની રોકડ સહાય આપવામાં આવશે. નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને પંચ્યાસી હજાર રોકડની સહાય આપવામાં જાહેરાત કરી છે. માસિક ટર્નઓવર પાંચ લાખથી વધુ હશે તેવી દુકાન ધારકને વીસ લાખ સુધીની જે લોન હશે તો એને ત્રણ વર્ષ સુધી સાત ટકા વ્યાજની સહાય જાહેર કરવામાં આવી છે. આમ જે રીતે રાજ્ય સરકારે આ સહાય જાહેર કરી છે, સહાયના સહાયના મુદ્દે જ આજે કોંગ્રેસ દ્વારા રેલી કાઢવામાં આવી રહી છે. પહેલા જ આ જાહેરાત કરવામાં આવી છે. લોકો અપેક્ષા રાખી રહ્યા હતા કે સહાયનું જે જૂનું ધારાધોરણ છે ખૂબ જ ઓછું હતું, એ વધારો કરવામાં આવે. સરકારે અહીંયા કેબિન ધારકોને ટાર્ગેટ કર્યા છે અને એમને સહાય આપવાની જે જાહેરાત કરી છે એને લઈને લોકોનો આક્રોશ ઠારવાનો પ્રયત્ન થયો છે.
જી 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 માનુ, આપણે રોકાઈશું. આપણી સાથે કોંગ્રેસના નેતા મનીષ દોશી આપણી સાથે જોડાયેલા છે, મુખ્ય પ્રવક્તા. મનીષભાઈ, વડોદરામાં પૂર આવ્યું, લોકો ઘણી બધી મુશ્કેલીનો સામનો કર્યા, હવે સરકારે સહાયની જાહેરાત કરી છે. લારી ધારકને પાંચ હજારની સહાય, ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની જે લોકોને કેબિન હશે તેમને વીસ હજાર રૂપિયાની સહાય, ચાલીસ સ્ક્વેર ફૂટથી વધારે હશે તે લોકોને ચાલીસ હજાર રૂપિયાની સહાય, નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને પંચ્યાસી હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. કેવી રીતે જોઈ રહ્યા છો સરકારે આજે સહાય આપી છે વડોદરામાં રહેતા લોકોને તેને?
સૌથી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના કારણે, ભાજપાના નેતાઓના ગેરકાયદેસર ના કારણે આજે વડોદરા માનવ સર્જિત આફતો ભોગવે. વડોદરા ડૂબ્યું છે ભાજપાના ભ્રષ્ટ શાસન, ભ્રષ્ટાચારી રીત, ગેરકાયદેસર કામનો જે વેપલો કરીને લૂંટ, એના કારણે વાસીઓને આ પૂર આવ્યું. આ માનવ સર્જિત પૂર છે, આ કુદરતી પૂર નહોતું. ત્યારે સહાયના નામે જયારે કોંગ્રેસ પક્ષે આજે જન આક્રોશ રેલી કરી અને જયારે કરવા જઈ રહ્યા છીએ અમે, તેવા સમયે અત્યારે જાહેરાત કરવાની એમને ફરજ પડી છે. ભાજપાના નેતાઓ કઈ રીતનું એમના પાપે હરણી બોટકાંડ થયો, નિર્દોષ બાળકો મોતને ભેટા, શિક્ષકો મોતને ભેટા અને આ વડોદરા ડૂબુને કરોડો રૂપિયાની સંપત્તિની તારાજી થઈ. ત્યારે સરકારે હવે જયારે દબાણ ઉભું કર્યું કોંગ્રેસ પક્ષને, સામાજિક સંસ્થાઓને, વડોદરા વાસીઓ, ત્યારે તેમને આ જાહેરાત કરી છે. આ અધૂરી જાહેરાત છે. નુકસાન કરોડો રૂપિયાનું થયું છે. નજીવી જાહેરાત આપે છે. નાના વેપાર ધંધા સદંતર ખલાસ થઈ ગયા છે. નાનો માણસ જે રોજનું લાવીને રોજ કમાનાર માણસની સાથે છેતરપિંડી થઈ છે, એમને જે કેશડોલ આપવાની હતી, મોટાભાગે કેશડોલ સહાય એમને સંપૂર્ણ ન્યાય હોવો જોઈએ.
શું સહાય હોવી જોઈએ મનીષભાઈ, શું સહાય હોવી જોઈએ?
માણસની સદંતર ઘરવખરી નાબૂદ થઈ ગઈ હોય, આખા મકાનોના નામે ખાલી કેશડોલ આપી તો કાચા મકાન અને ઝૂંપડાવાસીઓને કાંઈ આપવામાં ન આવ્યું. નાના માણસને સરકારે આપવાનું હોય સહાય પહેલા. આમાં તો તમામ લોકો બરબાદ થયા છે અને આ પાપ કોઈનું હોય તો ભાજપાના ભ્રષ્ટ શાસકોના કારણે વડોદરા છે.
જી
ત્યારે વડોદરાના તમામ લોકોને ન્યાય મળે તે રીતે સંપૂર્ણપણે સરકારે વાસ્તવિકતાથી જોવું પડે.
હમ
લોકોને મોટું નુકસાન થયું છે, નાનોથી માંડીને મોટો તમામ લોકો નુકસાનનો ભોગ છે. ત્યારે નાના માણસને, મધ્યમ વર્ગને ફરી બેઠો કરવા, એનું જીવન પસાર કરવા, રોજ કમાનાર શ્રમિકોને બેઠા કરવા માટે ગરીબ માણસને, જે માણસ પોતે મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવે એવા લોકોને પૂરતી મદદ થઈ છે. સરકાર વીસ હજાર અને પંદર હજાર ના એક વાર તમામ ઉપર થયું ત્યારે સરકાર ખબર છે કે આજે અમારા રાષ્ટ્રીય જે સંઘ સન્માન્ય શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સહિતના તમામ નેતાઓ
જી
સંપૂર્ણ ન્યાય આપવો જોઈએ.
જી, આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો વડોદરામાં પૂરે વેરેલા વિનાશ બાદ સરકારે જાહેરાત કરી છે.